જય, ઉમિયા માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. આજના શુભ પ્રસંગે આ કાંજની ભૂમિ ઉપર કાંજની સ્થાપના થઈ ત્યાંથી માંડી અને આજ સુધી આવો સતચંડી યજ્ઞ નથી થયો. એવો સતચંડી યજ્ઞ ગઈકાલથી આજે અને કાલે પૂર્ણાહુતિ છે. 3 દિવસ સતચંડી યજ્ઞ આપણો ચાલશે. એના યજમાન છે સ્વર્ગસ્થ ભાઈલાલભાઈ હરગોવનદાસ પટેલ, એમના સુપુત્રો ચિરંજીવી નીતિનભાઈ, નવીનભાઈ ઉર્ફે કાળુભાઈ, બબુભાઈ ઉર્ફે વિનોદભાઈ અને રસિકલાલ હરગોવનદાસ પટેલ, એમના પરિવાર તરફથી આ સતચંડી યજ્ઞનું સરસ મજાનું આયોજન કરેલ છે. તો આ શુભ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી અને આપણા વિસ્તારના લોકલાડીલા અને સદાય સક્રિય એવા યુવાન ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે તાળીઓના ગડગડાટથી એમનું આપણે અહીંયા સન્માન કરશું. સાથે સાથે આપણા દિવાનજીભાઈ કે જેઓ પૂર્વ જિલ્લા સદસ્ય અને સાથે સાથે આરોગ્ય સમિતિના ચેરમેન પણ રહી ચૂક્યા છે, તો એમને પણ આપણે સત્કારીએ છીએ. એ જ રીતે પૂર્વ કારોબારી અધ્યક્ષ ભરતભાઈ જે ગીતાપુરના વતની છે એ પણ અહીંયા છે, તો એમને પણ સત્કારીએ છીએ. જેઠુભા, સાથે સાથે જેઠુભા પણ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. કાંતિભાઈ સરસ, આપણા સરપંચશ્રી પણ સાથે છે, અન્ય મહેમાનો પણ ઉપસ્થિત છે, તો એમનું આપણે તમામનું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. મહેશભાઈ એ પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. હવે ફૂલ હારથી, કારણ કે આપણે આપણા મહેમાનોને પરિચય આપ્યો, પછી ફૂલહાર અને શાલ ઓઢાડી અને આપણા ધારાસભ્યશ્રીનું સ્વાગત આપણા બબુભાઈ કરશે. તો બબુભાઈને હું વિનંતી કરું છું કે આપણા ધારાસભ્યશ્રીનું ફૂલહાર ઓઢાડી અને સ્વાગત કરીએ. આ ધાર્મિક પ્રસંગ છે અને એક આ પારિવારિક પ્રસંગ છે, તો એની અંદર આપણે આમંત્રણ આપ્યું અને અહીંયા ઉપસ્થિત છે, તો એનો સવિશેષ આપણને આનંદ છે. પણ આપણી એક ફરજ થાય છે કે અહીંયા એ આવ્યા છે તો એમનું આપણે ફૂલહાર અને શાલ ઉડાડીને સ્વાગત કરવું. સરસ. ખૂબ સરસ.
સરસ. દીવાનજીભાઈનું સ્વાગત આપણા ડેલિગેટ શ્રી પિયુષભાઈને વિનંતી કરું કે દીવાનજીભાઈનું ફૂલહાર અને શાલ ઓઢાડી અને સ્વાગત કરશે માન્ય શ્રી દીવાનજીભાઈનું. હા, જેઠુભાનું સ્વાગત આપણા ડૉક્ટર દશરથભાઈને વિનંતી કરું કે જેઠુભાનું સ્વાગત કરશો, ફૂલહાર અને શાલ ઓઢાડી અને એમનું સ્વાગત કરશો. જાઓ ને તમે, કઈ વાંધો નહીં. હેલો. માન્ય શ્રી કાંતિભાઈ ભરવાડનું સ્વાગત દશરથભાઈ ચુનીલાલ પટેલ. હા, તો એમને વિનંતી કરું દશરથભાઈને કે એમનું ફૂલહાર અને શાલ ઉઢાડી અને સ્વાગત કરશે. હાલો, સરસ. આપણા જ પાડોશી ગામ જે ગીતાપુરના છે એવા શ્રી ભરતભાઈ મારા વિદ્યાર્થી છે અને મને ગૌરવ છે કે ખૂબ સરસ સમાજનું કામ કરી રહ્યા છે. તો ભરતભાઈના સ્વાગત માટે ભૂપેન્દ્રભાઈને વિનંતી કરું કે એમનું ફૂલહાર અને શાલ ઉડાડી અને સન્માન કરશે. સરસ, આપણે તાળીઓ પાડીશું. મહેમાન શ્રી મહેશભાઈ, મહેશભાઈના સ્વાગત માટે કાળુભાઈને વિનંતી કરું છું. કાળુભાઈ આવી જાઓ. કાળુભાઈ અને મહેશભાઈનું ફૂલહાર અને શાલ ઓઢાડી અને સન્માન કરશો શ્રી કાળુભાઈ. હેલો હેલો, સરસ. હેલો, કમલેશભાઈ, કમલેશભાઈ જો આપણા ગામના પ્રથમ નાગરિક એવા માન્ય શ્રી ભરતભાઈનું સ્વાગત હું કમલેશભાઈને વિનંતી કરું છું કે ભરતભાઈનું સ્વાગત કરશો. બહુ ઉત્સાહી આપણને સરપંચ મળ્યા છે, તો કમલેશભાઈને. હા, આપણા પૂર્વ સરપંચ શ્રી દિલીપસિંહ પરમાર, એમના સ્વાગત માટે હું વિજયભાઈને વિનંતી કરું છું કે દિલીપસિંહનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરશો. બસ. હેલો હેલો, હા રહી ગયા ભાઈ. ના ના, ચલો પિયુષભાઈ ઘરના જ છે, પણ અહીંયા એમનું પણ આપણે સ્વાગત કરવું પડે. તો હવે એમનું સ્વાગત હું પોતે જ કરી લઈશ, બરાબર? પિયુષભાઈના સ્વાગત માટે હું ફૂલહાર અને શાલ એમને ઉઢાડી સ્વાગત કરું છું. વિષ્ણુભાઈ બામણ. હેલો, આપણા જ કુટુંબના અને યુવાન જે અલ્પેશભાઈ પીઆઈ અત્યારે હાલ ભુજ મુકામે સેવા બજાવી રહ્યા છે, તો એમનું સ્વાગત આપણા વિષ્ણુભાઈ સાહેબને વિનંતી કરી. વિષ્ણુભાઈ ઠાકર અહીં આવો અને અમારા ભાઈ શ્રી અલ્પેશભાઈનું સ્વાગત કરશો. જાઓ તમે નહીં, અહીંયા બાબુભાઈના આમંત્રણને માન આપી અને પધાર્યા છે અને ખૂબ સરસ ભુજની અંદર પીઆઈ તરીકેની સેવા બજાવી રહ્યા છે. તો નહીં સ્વીકારો, સરસ તાળીઓના ગડગડાટથી આપણા ભાઈને સ્વીકારીએ, કારણ કે આપણા કુટુંબનું ગૌરવ છે. ખૂબ નિષ્ઠાથી એમની ફરજ બજાવી રહ્યા છે. સરસ. હેલો, હેલો, જો ભાઈઓ અને બહેનોને એક વિનંતી, કારણ કે આપણો એક કોઈ રાજકીય પ્રોગ્રામ નથી પણ ધાર્મિક પ્રોગ્રામ છે. આમાં ક્યાંય કોઈ સ્વાગતની અંદર ક્યાંય થોડી ત્રુટિ રહી ગઈ હોય તો ક્ષમા કરશો. અહીંયા આપણા ધાર્મિક પ્રોગ્રામની અંદર આપણને આ પ્રસંગને અનુરૂપ આપણા માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ આપણને બે શબ્દો કહેશે. તો માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ. હા, હઠીસિંહભાઈ આપણે ઘટીસણાના વતની, એમને વિનંતી કે આપણા ધારાસભ્યશ્રીનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરશો. આપણા આમંત્રણને માન આપીને પણ અહીંયા આવ્યા છે અને એ પણ એક સારા સમાજસેવક છે. તો હવે વધારે સમય ન લેતા હું આ માઇક આપણા ધારાસભ્યશ્રીને આપીશ અને આપણને આ પ્રસંગ વિશે બે શબ્દો કહેશે. તો માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ.
બોલો શ્રી મહાકાળી માત કી જય. અમેરિકામાં આપણા બધાની વચ્ચે અહીંયા નથી, પણ અમેરિકામાં રહીને પણ માં મહાકાળીની જેને મનોમાનથી માનતા રાખી હતી એવા ધવલભાઈના આ સતચંડી યજ્ઞમાં આપ સૌના આમંત્રણને માન આપીને મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આ જિલ્લા પંચાયત સીટના સદસ્ય માન્ય દિવાનજીભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને કુકવાઈ ગામના વતની માન્ય જેઠુબા, અમારા તાલુકા ભાજપના મહામંત્રી અને ગીતાપુર ગામના વતની માન્ય ભરતભાઈ, ખાસ મારી સાથે વિરમગામથી આવેલા મૂળ ભડાણા ગામના અને અમદાવાદ જિલ્લા બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ માન્ય કાંતિભાઈ, ખાસ આપણા બાજુના જ ગામના કટીસના ગામના સરપંચ હઠીસિંહભાઈ, આ ગામના સરપંચશ્રી, આ તાલુકા પંચાયત સીટના અમારા સદસ્ય અને અમારા મિત્ર માન્ય પિયુષભાઈ, ગીતાપુરથી પધારેલા માન્ય મહેશભાઈ, આ કાર્યક્રમમાં આવવા માટે વિશેષ રૂપે અહીંયા ઓફિસે એમને આમંત્રણ આપવા આવેલા અને અમારા માર્ગદર્શક વડીલ બબુભાઈ, આ પરિવારના ગામના સૌ વડીલ આગેવાનો, યુવાન મિત્રો, માતા બહેનો, આપ સૌને નવા વર્ષના મારા પરિવાર વતી જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ.
આમ તો કોઈ પણ માણસ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ એવું કહેવાય કે પોતાના ઘર અને ગામથી ગમે એટલો દૂર થાય પણ મા પ્રત્યેનો પોતાનો પ્રેમ હંમેશા અપાર રહે. એક એવી માં જેને એને જન્મ આપ્યો હોય અને એક એવી માં જેના દર્શન માત્રથી કે તેની માનતા માત્રથી બધા કામ થતા હોય. અત્યારે બબુભાઈ એમને વાત કરી કે ધવલભાઈ અમેરિકા ગયા તો ત્યાં નાના મોટા એમને તકલીફ થઈ, વિઝાના ના અંતે પ્રશ્નો થયા, તો એમને માં મહાકાળીની માનતા રાખી કે હે માં, જો હું સમયસર અમેરિકા પહોંચી જાઉં અને અમેરિકા સ્થાયી થાઉં તો મહાકાળી માનો હવન કરીશું. આજે ધવલભાઈની આ માનતાને ધ્યાનમાં રાખીને દિવાળીના પવિત્ર દિવસોમાં આ સુંદર મજાનો આ સતચંડી યજ્ઞ છે અને સાથે જ બબુભાઈએ અને આ પરિવારના લોકોએ ખૂબ ઉદાર મનથી ગામના તમામ લોકોને એવું કહ્યું કે ભાઈ આ યજ્ઞ આપણે કર્યો છે, એમાં જે કોઈ પરિવારને માનતા હોય નાની મોટી, તો આ મા મહાકાળીના સતચંડી યજ્ઞની અંદર આપ સૌ પૂર્ણ કરજો. એટલે લગભગ 31 ગરબા, લગભગ 31 પરિવારની આ માનતા આજે આમાં મહાકાળીના યજ્ઞમાં પરિપૂર્ણ થવાની છે. અને નવા વર્ષે માં મહાકાળીને પ્રાર્થના કરું કે આ પરિવાર ઉપર, આ ગામ ઉપર, તમામ સમાજના ઘરો ઉપર માં મહાકાળીના હજારો હાથ રહે, તમામ પરિવારો સુખ સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરે, તમામ પરિવારો નિરોગી રહે એવી નવા વર્ષે આપ સૌને શુભકામનાઓ સાથે માં ભગવતીને પ્રાર્થના કરીને આપ સૌનો હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. આમ તો 9 વાગ્યા પછી આ મૂળ કાર્યક્રમ હતો, પરંતુ બબુભાઈની લાગણી હતી કે ભાઈ તમારે અહીંયા આવવાનું છે, અહીંયા રોટલા જમવાના છે, એટલે અમને રોટલા પણ બરાબરના જમાડ્યા છે અને તમને બધાને મળવાનો પણ અમને અવસર આપ્યો છે. વિશેષ આ ગામના મૂળ વતની અને પીઆઈ એટલે પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશભાઈ એ પણ અહીંયા આવ્યા છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને આશા એવી રાખું છું કે અહીંયા જેટલા પણ નવ યુવાનો છે અને જે કદાચ સ્કૂલમાં ભણતા હોય તો એમના જીવનની અંદર જે રીતે પોલીસ ઇન્સ્પેક્ટર બન્યા અને સરકારી નોકરીની કોઈ પણ યુવાન તૈયારી કરતો હોય તો અલ્પેશભાઈને પણ વિનંતી કે એવા યુવાનોને તમારું માર્ગદર્શન મળે અને તમે બધા યુવાનો પણ એમનામાંથી પ્રેરણા લઈને આ ગામનું નામ રોશન કરો, પરિવારનું નામ રોશન કરો અને પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર કે કોઈ પણ સારી સરકારી નોકરીમાં તમે આગળ જાઓ એવી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. પુનઃ એકવાર સૌ વડીલોને નવા વર્ષના રામ રામ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
હેલો, ખૂબ સરસ. હાર્દિકભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનીએ છીએ, કારણ કે વર્ષની શરૂઆતમાં સામાજિક અને અન્ય રાજકીય ઘણા બધા કામ હોય છતાં પણ આપણા આમંત્રણને માન આપી અને અહીંયા આવ્યા, આપણા ભોજન પણ સાથે લીધું અને આપણી વચ્ચે સમય પણ એમને પસાર કર્યો. તો આ તબક્કે એમનો પણ આપણે આભાર માનીએ છીએ. સાથે સાથે દિવાનજીભાઈ, એમનો પણ આભાર માનીએ, જેઠુભા, ભરતભાઈ, કાંતિભાઈ અને અન્ય જે મહેશભાઈ, હઠીસિંહભાઈ, તો આ તમામ પોતાનો સમય આપણને આપી અને અહીંયા પધાર્યા છે, તો એમનો પુનઃ આપણે એકવાર આભાર માનીએ છીએ. આભાર, આભાર, આભાર. Thank you all. કોઈ કદાચ આ કારણ કે શું ઉતાવળમાં કાર્યક્રમ થયો છે, ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય તો તમામનો હું આ બબુભાઈ વતીથી હું ક્ષમા માગું છું અને ફરીથી તમામનો આભાર, આભાર, આભાર. Thank you all.
અમે તમારા બધાનો આભાર માની આ ચલવી વાર્તા લગી.
ના ના, સરસ સરસ. ના, પણ સાહેબ તમારું એમ નહીં, 1000 માણસ વચ્ચે સ્વાગત કરવાનું, પણ એવો પ્રોગ્રામ એવો થઈ ગયો ને, કારણ કે.